વડતાલ: દ્વિ શતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાન મહોત્સવ તારીખ 30 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી ધામધૂમથી ઉજવાશે. અનેક વિધિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે 201મો હરિકૃષ્ણ મહારાજનો પાટોત્સવ ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવશે. દેશ વિદેશથી આવતા હરિભક્તો માટે રહેવા જમવાની તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. 10,000થી વધારે માણસો જમી શકે તે માટે ભોજનાલય વ્યવસ્થા કરવામાં આવી. 5 દિવસના કાર્યક્રમમાં રાત્રિ દરમિયાન અલગ અલગ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું. આચાર્ય પદ સ્થાપન સંતો, હરિભક્તો અને આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજજીના સાનિધ્યમાં ધામધૂમથી યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવ દિવાળીના દિવસે ભગવાન હરિકૃષ્ણ મહારાજને સોનાના આભૂષણોથી સજાવવામાં આવશે. આશરે 10,000થી વધારે હરિભક્તો રોજે રોજ મહાપ્રસાદનો લાભ લેશે. આ મહોત્સવમાં 2 લાખથી પણ વધારે હરિભક્તો દર્શનનો લાભ લેશે. આ મહોત્સવમાં રાજકીય, સામાજિક અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિ રહેશે.
દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આ વખતે કેવો કાર્યક્રમ યોજાવાનો છે? હરિભક્તોને કયા કયા કાર્યક્રમોનો લાભ મળવાનો છે, શું કહેશો?
આ દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રી અને આચાર્ય પદ સ્થાપનનો ઉત્સવ છે, જેથી ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય ઉજવવાનો છે અને હજારો અને લાખો હરિભક્તો અહીંયા પધારવાના છે અને ઘણા બધા વિશેષ કાર્યક્રમો છે, જેમાં પોથીયાત્રા, શોભાયાત્રા, ઉદ્ઘાટન, દીપ પ્રાગટ્યથી લઈ પ્રથમ દિવસથી લઈ અને આ મંદિરનો 201મો પાટોત્સવ છે, જેનો અભિષેક છે, જેનો અન્નકોટ છે, સંત દીક્ષા છે, સાથે બંને ટાઈમ સુંદર મજાની કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થશે. રાત્રિ કાર્યક્રમનો પણ સુંદર મજાનો લાભ પ્રાપ્ત થશે. આવા અવનવા કાર્યક્રમો અને દરરોજ સાતે સાત દિવસ દરરોજ સવારે કેસર અભિષેક છે, સાથે નાના સાતે સાત દિવસ ઘણા બધા અન્નકોટ ઉત્સવ પણ તે દિવસે આ ઉત્સવ દરમિયાન ઉજવવાના છે.
રાત્રિ દરમિયાન અને 5 દિવસ દરમિયાન દેશ વિદેશથી આવતા ભક્તો માટે શું વ્યવસ્થા છે, શું કહેશો?
એમના માટે વ્યવસ્થા મંદિર પાસે ઓલરેડી 1000 રૂમોની વ્યવસ્થા છે, જે યજમાનો અને ખાસ કરીને મહેમાનો અને ખાસ કરીને એનઆરઆઈ હરિભક્તો છે, એમના માટે એ રૂમોમાં વ્યવસ્થા રાખેલી છે. ભોજનાલય પણ વડતાલ મંદિરનું ખૂબ મોટું વિશાળ છે, જેમાં એક સાથે 10,000 માણસો જમી શકે તેવી ભોજનાલયની વ્યવસ્થા છે અને અન્ય પણ ભોજનની વ્યવસ્થા કરેલી છે, જેથી હજારો અને લાખો હરિભક્તો આવી શકે, તે દર્શન, સત્સંગ, કથા વાર્તા, મહોત્સવની સાથે મહાપ્રસાદ પણ માણી શકે એવી વડતાલ મંદિર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જી સ્વામીજી, દ્વિશતાબ્દી અંતર્ગત આ વખતે શું કાર્યક્રમ છે, શું કહેશો?
ભગવાન સ્વામિનારાયણ દ્વારા પોતાના હાથે લખાયેલી શિક્ષાપત્રી અને ભગવાન સ્વામિનારાયણ દ્વારા બે આચાર્યની સ્થાપના અને 200 વર્ષ પૂર્ણ થતાં વડતાલ ધામ ખાતે 30 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી ભવ્ય ધામધૂમથી દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે.
સરસ મજાની પોથી યાત્રા છે. દરરોજ સવાર સાંજ કથાનો લાભ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી, પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી આપવાના છે. હજારો સંતો ભક્તો પધારવાના છે. વડતાલ મંદિરના ચેરમેન પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય દેવ સ્વામી, એમના દ્વારા બધાના સહિયારા પ્રયાસથી સુંદર મજાનું આયોજન થયું છે અને સમગ્ર મહોત્સવમાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના ખૂબ રૂડા આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે. એ પણ દરરોજ પધારવાના છે. અમારી ભક્તોને તો એ જ ભલામણને અપીલ છે કે આ મહોત્સવને માણવા માટે અચૂકથી પધારે, દર્શન માટે પધારે, અભિષેક દર્શન માટે પધારે અને વિવિધ કાર્યક્રમો, આયોજનો, જેમાં સામાજિક આરોગ્યલક્ષી સેવાઓ છે, વિવિધ પ્રકારની સમાજના કાર્યક્રમો થવાના છે, સામાજિક કાર્યકર્તાઓ, સમાજના અગ્રગણ્યો, રાજકીય ક્ષેત્રના અગ્રગણ્યો, ધાર્મિક જગતના અગ્રગણ્યો પણ પધારવાના છે. તો અચૂકથી આ મહોત્સવમાં બધા લાભ લે એવી અમારી બધાને ભલામણ.
કેટલા હરિભક્તો દર્શનાર્થે આવશે 5 દિવસ?
આ મહોત્સવ દરમિયાન 2 લાખ ભક્તો મહોત્સવમાં પધારવાના છે અને આ ઉત્સવનો લાભ લેવાના છે.
રોજ બરોજ મુખ્ય અતિથિ વિશેષમાં કોણ ઉપસ્થિત રહેવાનું છે?
હા, એટલે બધાની તારીખો લેવાનું કામ અત્યારે ચાલુ છે અને રાજકીય ક્ષેત્રના, ધાર્મિક ક્ષેત્રના, સમાજ ક્ષેત્રના પણ વિવિધ મહાનુભાવો આ મહોત્સવમાં પધારશે.
દેશ વિદેશથી આવતા હરિભક્તો માટે શું વ્યવસ્થા છે?
હા, એમના માટે દેશ વિદેશના અને આ દેશના પણ ભક્તો માટે રહેવાની, જમવાની, પછી સભા મંડપમાં બેઠક વ્યવસ્થાની, દર્શન વ્યવસ્થામાં લાઈન બંધ એમને દર્શન થાય એની, દરરોજ ભગવાનનો અભિષેક થાય, અભિષેકના દર્શન પણ બધા જ ભક્તોને થાય એવી વ્યવસ્થાઓ અહીંયા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે.